સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે, ત્યારે વધુ એક ચોરીનો બનાવ તાલુકાની સિવિલ હોસ્પિટલમાં પાછળ આવેલ વાડી વિસ્તારમાં બન્યો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર આ વિસ્તારમાં આ ત્રીજી વાર ચોરીનો બનાવ બનવા પામ્યો છે, ત્યારે પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી અને કામગીરીમાં પોલીસ ટૂંકી પડે છે તેવા આક્ષેપો ભોગ બનનાર મનુભાઈ વસંતદાસ સાધુ સહિત વિસ્તારોમાં રહેતા રહીશો દ્વારા કરવામાં આવ્યા હતા. સ્થાનિકો દ્વારા પોલીસને આ પછાત વિસ્તાર છે માટે તપાસમાં કડકાઈ કરવામાં નથી આવતી હોવા જેવા પ્રશ્નો મીડિયા મારફતે કરાયા હતા. તો થોડા સમય પહેલા લીંબડી અમદાવાદ હાઈવે પર આંગણિયાની લૂંટ થવા પામી હતી, ત્યારે લૂંટારુઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. ત્યારે આ વિસ્તારમાં આ ત્રીજી વાર ચોરીનો બનાવ બન્યો છે. જગદીશભાઈ સોલંકીના ઘરના સીસીટીવી કેમેરામાં તસ્કરો દેખાયા છે, તેમ છતાં પોલીસ દ્વારા ફક્ત અરજી લેવામાં આવે છે. આનું કારણ શું જેવા સવાલો પોલીસને કરવામાં આવ્યા છે. ત્યારે વધુ એકવાર તસ્કરો ત્રાટકતા રહીશોમાં હાલ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ભોગ બનનારના જણાવ્યા મુજબ તેમના ઘરમાંથી આશરે બાવન લાખની ચોરી થવા પામી હતી. ત્યારે આ બાબતે પોલીસે હાલ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
મનુભાઈ વસંતદાસ સાધુ, મૂળ ગામ મારું કોઠડિયા. હાલ હું લીંબડી રહું છું બે વર્ષથી. અને અમે દવા લેવા માટે ગાંધીનગર ગયા હતા અને શુક્રવારના દિવસે રાત્રે અમારા ઘેર ચોરી થઈ છે. જે નકુસા તોડી અને તિજોરી તોડી છે અને તિજોરીમાંથી જે નાની ટંકડી હોય એ તોડીને એમાંથી અમુક જણસું જે બુટી સોનાની, એટલે જો કે જૂની હતી, તૂટી ગયેલી, પછી કેડ કંદોરો ચાંદીનો, પછી ચાંદીના સડા, એક વીંટી તૂટી ગયેલી, નાકની ચૂની અને સાડા બાર હજાર રૂપિયા રોકડા અને ચાંદીના સિક્કા ચાર.
ટોટલ કેટલા રૂપિયાનો મુદ્દામાલ ગયો છે અંદાજે?
હવે બધું થઈને હું ગણું નહીં તો મારે ઓછામાં ઓછું જાતું તો નહીં પણ બાવન ત્રેપન હજાર જેવું ખરું, એટલું તો હશે.
આ વિસ્તારમાં કેટલી વાર ચોરીઓ થઈ?
અને આ વિસ્તારમાં એક મહિનાથી સતત ત્રણથી ચાર જગ્યાએ ચોરી થઈ છે, બરાબર. એક જગા પૈસા એમના ઘેર ભાઈ ચોરી થઈ છે અને અહીંયા કેમેરામાં માણસો આવી જાય છે, પણ પોલીસમાં આ લોકો ફરિયાદ લખાવે છે, લખવા પૂરતી લખે છે, બાકી કોઈ પ્રોટેક્શન કંઈ આપતા નથી, બરાબર.
હમ હમ
આજે અહીંયા જે ચોરી થઈ એના દિવસે ત્રણ જગ્યાએ ચોરી થઈ, ખારાવાસમાં બી ચોરી થઈ છે.
હમ.
તો પોલીસવાળાને એટલું અમારે કહેવાનું છે કે અહીંયા મારે કોઈ સિક્યુરિટી ગાર્ડ કોઈ આપો, સંરક્ષણ આના કોઈની સલામતી નથી અહીંયા માણસોની છે.
માણસો બિચારા કોઈ બહાર નીકળી નથી શકતા.
તમારી હવે માંગણી શું છે?
માંગણી હતી કે અહીંયા દરેક વ્યક્તિને આ એરિયાની અંદર સલામતી માટે કંઈક પણ પોલીસ પ્રોટેક્શન આપે ને તો સારું એમ.
હમ તમે તમે
અને ફરિયાદ લખાવે તો ફરિયાદ લખાવ પૂરતી લખાશે,
તમે પોલીસ સ્ટેશને જાઓ છો ત્યારે તમને તેના અધિકારી કે જે છે તમને શું જવાબ આપે છે?
એ ફરિયાદ લખાવ પૂરતી લખાશે. મારો મોબાઈલ એક મહિનો થયો ગયા, ફરિયાદ લખાવી છે તો હજુ એનો કોઈ પ્રત્યુત્તર જ નથી, કોઈ એનું કંઈ કરતા જ નથી.
એટલે પોલીસની કામગીરી સારી કે નબળી?
નબળી જ છે. અરે ચોખ્ખું હું તો એ મોઢે જ કહું પોલીસવાળા નહીં તે.
હમ
આ મારો ફોન થયો છે રીતસર એ બયું બે હતી, મેં એમને પુરાવા આપ્યા છે. છ તારીખે છ બે છ બે મેં ફરિયાદ કરી છે.
હમ
અને સામેથી એ લોકોનો ફોન આવ્યો જે લઈ ગયા છે ને એમનો કે તમે કાર્ડ તમારું બંધ કરાવી દો. આ એનું
તો અત્યારે હાલ જે હર્ષભાઈ સંઘવી સાહેબ જે છે હોમ મિનિસ્ટર, પોલીસની મોટી મોટી વાતો કરી રહ્યા છે કે અમારો પોલીસ કાંઈ
હમ એ તો બધી કાગળો આ ભાજપની સરકાર કાગળ ઉપર જ છે. તમે ચોખ્ખું તમ તારા આ જ્યાં તમારે મીડિયા મોકલવા અહીંયા મોકલજો. આ ગરીબ માણસની કોઈ પ્રોજેક્ટ નથી, ગરીબને પરેશાન કરવાના ધંધા છે આ બધા.
આ બાબતે તમે અત્યારે તમે ચોરી બાબતે તમે લખાઈ ફરિયાદ પોલીસ સ્ટેશન?
પણ હવે તો અહીંયા હું તો હતો ને હાજર, ગાંધીનગરથી રાતે અગિયાર વાગે આવ્યા પછી અમે એ ફોન કર્યો સાહેબને, એટલે કે હું અંદર મેં મને કે તમારે શું જોયું?
હા હા.
મેં કીધું હવે અંદર આ લોકો જે અહીંયા છે એ લોકો એવું કહે છે કે તમે અંદર કોઈ જતા નહીં, હવે અંદર ન જવી તો મને ખબર કઈ રીતે પડે?
આવ્યા કે નથી આવ્યા હજી?
એટલે પછી મેં એ લોકોને ફોન કરીને વાત કરી તો કે હું માણસ મોકલું છું અને તમે અંદર જઈને તપાસ કરી લો. તો એ પીએસઆઈ હતા શ્રી વાસ્તવ કરી સી જી એસ વાસ્તવ, અને એમની રૂબરૂમાં આ બધી એમને તપાસ કરી. પછી એમણે ફોનમાં ફોટા પાડી લીધા છે અને એમને કંઈક લખતા હતા ફોનમાં. એટલે મને કે હવે આજે આડું બધું પડ્યું છે એ તમે રીતે મૂકી દો.
કાગળમાં ને ફોનમાં લખતા હતા.
હા, એ એ ભાઈ તો બીજું કાગળમાં નહીં લખ્યું, પણ જે પહેલાં આવ્યા ને એમણે બધું લખ્યું છે એવું કહે છે આ લોકો. આ મારા બેન બની અહીંયા હાજર હતા અને એમણે એવું કીધું કે એ એમ પેલા સાહેબ હતા એમણે બધું લખ્યું. હવે શું લખ્યું છે તો એમને ખબર હોય.
કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.